Mahisagar જિલ્લાના વીરપુર તાલુકાના આસપુર ગામે ઉનાળાના સમયમાં છેલ્લા 20 વર્ષથી પડી રહેલી પારાવાર તકલીફને ગામ લોકો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરી પ્રચાર અર્થે આવતા કોઈપણ પક્ષના ઉમેદવારો કે નેતાઓને ગામમાં નહીં ઘૂસવા દેવાની ચીમકી સમસ્ત ગામ લોકોએ ઉચ્ચારી છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
આસપુર ગામે મોટું તળાવ આવેલું છે, જેમાં દર ઉનાળો આવતા પહેલા જ પાણી સુકાઈ જાય છે અને તળાવ ખાલીખમ જોવા મળે છે. છેલ્લા 20થી 25 વર્ષથી આવી જ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ગામ લોકો દ્વારા અનેક નેતાઓ તેમજ તંત્રને વારંવાર તળાવ ભરવા અંગે લેખિત તેમજ મૌખિક રજૂઆતો પણ કરવામાં આવી છે, છતાં પણ આ આસપુરનું તળાવ ભરવામાં નથી આવી રહ્યું. ચૂંટણી આવે એટલે નેતાઓ ગામમાં વોટ માંગવા આવે છે, ગામના લોકોને વાયદાઓ અને વચનો આપે છે, હું ચૂંટાઈને આવીશ તો તમારું તળાવ ભરાઈ જશે તેવા મોટા મોટા બણગા ફૂંકવામાં આવે છે અને બાદમાં ચૂંટાઈને આવી ગયા પછી આ ગામમાં દેખાતા પણ નથી અને વાયદા અને વચનો ખોટા સાબિત થઈ રહ્યા છે. જેથી આ લોકસભાની ચૂંટણી આવી છે તે પહેલા જ ગામના લોકોની માંગ પૂરી કરવામાં નહીં આવે તો સમસ્ત ગામના લોકો એક પણ વોટ નહીં આપીને આ ચૂંટણી બહિષ્કાર કરશે, સહિત કોઈ જ પણ પક્ષના નેતા અને ઉમેદવારોને ગામમાં નહીં ઘૂસવા દે તેવી પણ આ ગામના લોકોએ ચીમકી ઉચ્ચારી છે.
Mahisagar જિલ્લાના વીરપુર તાલુકામાં આવેલું આસપુર ગામ છે, ત્યાં છેલ્લા 15થી 20 વર્ષથી તલાવ પાણી ઉનાળાની શરૂઆત થતાં જ સુકાઈ જતા ગામ લોકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તે છતાં પણ જે એનો ક્યાંક ને ક્યાંક અમલવારી થતી નથી. અને આજે જે ગામ લોકો છે તે અહીંયા એકત્ર થયા છે અને એમની સાથે સીધી વાત કરવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રમાણે છેલ્લા 20 વર્ષથી પાણીનો અહીંયા તંગી બહુ જ પડી રહી છે, શું કહેવું છે આપનું?
મારું કહેવું એ જ છે કે ભાઈ, અમે પાણી વગર અમો ગ્રામજનો અને પશુપાલન અત્યારે નિરાધાર બની ગયા છીએ. છેલ્લા 20થી 25 વર્ષથી તો પાણી વગર અમને સરકારશ્રીના જે ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય કે જિલ્લા પંચાયતના સભ્યો હોય, આ બધા અમને લોલીપોપ જ આપતા હોય છે. અત્યાર સુધી તળાવ ભરાતું નહીં. જો સરકારશ્રીને અમારી વિનંતી છે કે જો નર્મદાથી પાઇપલાઇનથી સુરલામ આપણે નર્મદા કેનાલથી જો કચ્છમાં અને ભુજમાં પાણી પહોંચતું હોય અને ત્યાં લીલું થતું હોય, જો નર્મદા વાઘરોલીથી વાત્રક મેશ્વો ડેમ ભરાતો હોય અને તળાવ ભરાતો હોય આજુબાજુનો, તો અમે 2.5 કિલોમીટરમાં આવીએ છીએ તો અમારું તળાવ કેમ ના ભરાય?
નેતાઓ ચૂંટણી ટાણે આવતા હોય છે, કેવા વાયદાઓ આપતા હોય છે?
વાયદા એટલે ભાઈ આ ચૂંટણી પતે એટલે તમારા તળાવમાં પાઇપલાઇનથી પાણી પાડી દઈશું, એટલે લોકો એકત્ર થઈને મત આપી દે, એમનું કામ થઈ જાય, એટલે પછી છૂટા, ફરી 2.5 વર્ષે ચૂંટણી આવે એટલે આવે.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું વાત છે કાકા તમારી?
અમારી વાત તો એક જ છે કે તલાવમાં પાણી નહીં તો વોટ નહીં, તલાવમાં પાણી નહીં તો વોટ નહીં, બસ અમારી એક જ ધી.
ચૂંટણી ટાણે જે નેતાઓ આવતા હોય છે પ્રચાર અર્થે, શું કહેતા હોય છે?
કે તમારો કામ થાય છે, હમણાં આચારસંહિતા છે. આચાર જનતાને એમ કે આચારસંહિતા, અને ગામના માણસો કહે આચારસંહિતામાં કોઈ કામ થાય નહીં. અને મતદાન થઈ ગયા પછી નેતાઓ એમની પોતપોતાનો ખાતો એના મંજૂર થઈ જાય ત્યાર પછી તમારો કોમો થઈ તો 2 મહિના લાગી અને 100% મેં કોમ કરી વિશ્વાસથી કહીએ આવો કોમો 20 વર્ષથી આ જનતા અને નેતાઓ એમને આ જ કરાવ્યું હોય. એટલે આ સાલ નેતાનો મારે કોઈ ભરોસો રાખવો નથી. તલાવમાં પાણી તો જ વોટ.
અન્ય ગામ લોકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ. શું કહેવું છે આપનું?
રજૂઆત એક જ છે કે આસપુર ગામ તળાવ ઘણા ઘણા સમયથી 20 વર્ષથી 20-25 વર્ષથી રજૂઆત કરવા છતાં ભરાઈ શક્યું નથી. અમારું જીવન પશુપાલન કહેજો કે ખેડૂતોનું જીવન નિર્વાહ જ આ પાણી તળાવમાં થાય તો જ જીવન નિર્વાહ ચાલી શકે એમ છે. તેના સિવાય અમારો કોઈ આરો છે નહીં. અહીંયા બાજુની અંદર છે કે અહીંયા સુજલામ સુફલામની અંદર નહેર છે, પણ ત્યાંથી ઉડાણ વિસ્તારમાંથી જાય છે, ત્યાંથી પાણી મોભનું નેવાનું પાણી મોભે ચડી શકે એમ નથી. જો સરકારશ્રીએ વિચાર કરતી હોય તો ત્યાંથી પાણી આવી શકે એમ નહીં. આવી શકે, પરંતુ પમ્પિંગ મશીનરી તો ખર્ચો વધારે છે, ના કરતો અહીંયા બાજુમાં અરવલ્લી જિલ્લાની અંદર જે અહીંયા નર્મદા કેલાન પાઇપ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન આવે છે, ત્યાંથી લગભગ 2-2.5 કિલોમીટર અમારે છેવાડું છે, ત્યાંથી પાણી આવી શકે અને પાણી ભરાય તળાવમાં તો અમારું પશુપાલન, ખેડૂતોનું જીવન અમે શાંતિ નિર્વાહ કરી શકીએ તેમ છીએ.
જી, ચોક્કસથી ગામ લોકોનું એ પ્રકારે કહેવું છે કે જો આ વખતે આસપુર ગામનું જે તળાવ છે જે ભરવામાં નહીં આવે તો ચૂંટણી નહીં કરવા દઈએ તેવા પણ બેનરો લગાવી દેવામાં આવે છે. નેતાઓ આવતા હોય છે, ચૂંટણી ટાણે વાયદાઓ કરતા હોય છે, પણ ચૂંટણી ટાણે આવેલા નેતાઓ માત્ર ને માત્ર વાયદાઓ જ બતાવીને ભાગી જતા હોય તેવું ગામ લોકોનો આક્ષેપ છે. અને ગામ લોકોનું એક જ કહેવું છે, આગામી દિવસોમાં જો પાણી તળાવમાં નહીં આપવામાં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીમાં પણ કંઈક ને કંઈક ચૂંટણીનો બહિષ્કાર કરીને નેતાઓને પણ ગામમાં ઘૂસવા નહીં દે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. Indravadan Pandya, Nirman news, Mahisagar.
આસપુર ગામે ઉનાળો આવતાની સાથે જ તળાવ ખાલીખમ જોવા મળી રહ્યા છે. આસપુર ગામમાં અંદાજિત 2000થી પણ વધુની વસ્તી છે અને દરેક ઘર પશુપાલન અને ખેતી ઉપર નિર્ભર છે. ત્યારે ઉનાળાની શરૂઆતમાં જ આખું ગામ પાણી વગર વલખા મારી રહ્યું છે. ત્યારે પાણીની આ સમસ્યાને લઈ પશુઓ માટે ઘાસચારો ક્યાંથી લાવવો અને તેમને શું ખવડાવવું તેવી પરિસ્થિતિમાં ગામના લોકો મૂંઝવણમાં મુકાયા છે. ત્યારે વર્ષોથી પાણીની ગંભીર પરિસ્થિતિને લઈ ગામ લોકો લોકસભાની ચૂંટણી બહિષ્કારની ચીમકી આપી હવે મેદાનમાં આવ્યા છે. Indravadan Pandya, Nirman news, Mahisagar.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી